જો પાકો દે પાકો દે દીપી પાકો હમણે તો ઓલ ચાન ઉડારી પાકો થઈ ગયો હે રોલે એ પા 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 સાપડો આડીયાનો દીપી પાકો બીક શીક ટક ફાડી કરીયા યસ દોવાチェ મરા સીધા લો આ પડે નો ભાઈ સાફું સાફ નો ભાઈ આ પડ્યો હવે કરી પી પી ના પડી લાખોડી માતી મારા કાકા ને પડી હમ દી પા ને પડતી આ જો રે આ ભાવસો પાકો ને આ પડી મો પાકો

дай સાઈડ સિદ્ધારે વાર પાટાવા વે હા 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 આ કામ હાય હાય છે પાછી પડી રી જઈ દો લાકુટી બોલો લાકુટીનો માથા છે લાવ